માં આદ્યશક્તિની આરાધનાનો તહેવાર નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ ગયો છે. આસો મહિનાના પહેલા નોરતે આજે મોટી સંખ્યામાં ભક્તો મંદિરોમાં ઉમટી પડ્યા હતા અને મા આદ્યશક્તિની આરાધના કરી હતી. સુરતના પૌરાણિક અંબિકા નિકેતન મંદિર ખાતે આજે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. બોલ માળી અંબે જય જય અંબેના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. બીજી બાજુ મા આદ્યશક્તિનો અલૌકિક શણગાર જોઈ ભક્તો પણ ભાવ વિભોર થયા હતા અને માતાજીની આરાધના કરતા નજરે પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અંબિકા નિકેતન મંદિર દ્વારા નવરાત્રિ પર્વને લઈ વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરી શકે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે પાર્કિંગની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ભક્તોને કોઈપણ જાતની અગવડતા ન પડે. આ વર્ષે માતાજીના નવલા નોરતા દસ દિવસ ચાલવાના છે, જેથી ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે.
જય માતાજી. ચંદ્રિકાબેન મકવાણા બોલું છું. આજે શરદ નવરાત્રનું પહેલું નવરાત્ર છે. અહીં ભક્તોનો ધસારો આજથી જ શરૂઆતથી જ વધી રહ્યો છે. સવારે પાંચ વાગ્યાના ભક્તો આવ્યા છે. અમે સાડા પાંચે મંદિર ખોલી નાખ્યું છે. ભક્તો માટે મંડપ તડકો નહીં લાગે તો મંડપની સગવડ કરવામાં આવી છે અને પાણીની સગવડ કરી છે, પ્રસાદની સગવડ કરી છે. લાઈન બને ખિસ્સા પાકીટ નહીં કપાય એ માટે પણ સગવડ કરી છે. ગાડીઓ આવતી હોય અમુક ઉંમરવાળા, એને માટે પાર્કિંગની સગવડ કરવામાં આવી છે. આજે નવરાત્રની માતાજીની આરાધના કરવા માટે નવરાત્ર શરૂ થઈ ગયા ત્યારે ભક્તો મા પાસે આરાધના કરીને મા એમને આશીર્વાદ આપે કે મા અમને આશીર્વાદ આપો કે અમારું ફૂલ અને ફૂલની પાંખડી આપેલું રીધિ સિદ્ધિ અને આરોગ્ય સારું રહે ને માના બાળકોને છ મહિના સુધી માતાજી એમને સારું આરોગ્ય આપે છે અને સદબુદ્ધિ આપે. માને શરદ નવરાત્રમાં એટલે આરાધના પણ કરવાનો સમય નવ દિવસ છે. આ વર્ષે માતાજી દસ દિવસ નવરાત્ર છે, તો મારા ભક્તો એના નવે નવ દસે દસ દિવસ આરાધના કરી ગરબા ગાશે. મા પણ એના ગરબા ગાવા જાય છે. એટલે હરોજ ચણિયાચોળી પહેરીને જ મા સજી બજીને સોળ શણગાર સજીને નીકળે છે. માના આઠ હાથ છે, આઠે આઠ માતાજીના કામ કરી રહ્યા છે સુરત શહેરમાં. એક અંબિકા નિકેતન એટલે યાત્રાનું ધામ છે અને મા એના ભક્તોને આશીર્વાદ આપે છે અને ફૂલ અને ફૂલની પાંખડી આપે ભક્તો, તે સેવામાં જ વપરાય છે. દર વર્ષે નવા નવા સેવાના કાર્ય થાય છે. જય માતાજી.
Bureau report, S twenty four news, Surat.